નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે ગોંડલ તાલુકાની અંદર અને એક પ્રગતિશીલ ખેડૂત છે, એમના ખેતર ઉપર આપણે વિઝિટ કરવા માટે આવ્યા છે. તો એમને અત્યારે એક જીરુંનું વાવેતર કરેલું છે અને આની અંદર મગફળીનું પણ વાવેતર હતું. તો આપણે એની પાસે જાણીશું મગફળી કેવી થઈ અને અત્યારે જીરું પણ કેવું છે, તો ડિટેલમાં માહિતી લેશું. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપો તો.
હિરેન રમેશભાઈ અકવાલિયા, ગામ દાળિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હા, બરોબર છે. અને તમે આની અંદર પહેલાં કઈ મગફળી વાવેલી હતી?
આમાં Girnar 4 મગફળી વાવેલી હતી.
Girnar 4 મગફળી વાવેલી હતી. તો તમારે Girnar 4 મગફળી કેટલા વીઘાનું વાવેતર હતું ગયા વર્ષે?
અમારે કુલ 10 વીઘાનું વાવેતર હતું.
10 વીઘાનું. અને એ મગફળી કેવી ઉતરી તમારી?
મગફળી બહુ સારી ઉતરી.
સારી. એટલે આમાં વીઘે અંદાજે કેવો ઉતારો આવ્યો છે?
એમ કે અંદાજિત 40થી 42 મણ જેવો થયો છે.
તો ખેડૂત મિત્રો, 40થી 42 મણનો આ જ ખેતરની અંદર વાવેતર કરેલું હતું. અને બીજું કે આમાં અત્યારે તમે શું વાવેતર કર્યું છે?
અત્યારે આમાં fule seeds વાળાનું ફુલે રીમઝીમ વાવ્યું જીરું.
ફૂલે ફૂલે રીમઝીમ. તો ખેડૂત મિત્ર, જુનાગઢની કૃષિ સારંગ એગ્રી ક્લિનિકની ફૂલે સીડ્સમાંથી જીરું લઈ આવ્યા હતા અને ફૂલે રીમઝીમ એટલે કે અમારી કંપનીનું આ જીરું વાવેતર કરેલું છે. તો તમને આ જીરું ઉગવામાં કેવું તકલીફ પડી?
ના, ઉગવામાં તો એકદમ બરોબર છે, કોઈ દાણો તૂટેલ નથી.
હા, તમે જોઈ શકો, આ ફિલ્ડમાં પણ જોઈ શકો કઈ ટાઈપનું છે. અને અત્યારે આજે માનવામાં કેટલા દિવસ થયા છે આ?
આજે આ 44થી 45 દિવસ થયા.
તો ખેડૂત મિત્રો, આજે 44થી 45 દિવસનું આ જીરું થયું છે. તમે જોઈ શકો, 4 પાણ પાયા.
4 પાણ પાયા.
અને હવે આમાં પાણ પીવે એમ છે તમારે કે નહીં?
ના, હવે પાણી નથી ને હવે પાવાનું
બરોબર, પાવાનું નથી ને છે નહીં.
છે નહીં.
તો આ વર્ષે પાણીની થોડી તકલીફ એ વધારે છે બધા વિસ્તારની અંદર. તો બીજું કે આપણે મગફળીની વાત કરતા હતા કે મગફળીનું વાવેતર ખેડૂત મિત્રોને હકીકત કરાય કે નહીં? ગિરનાર 4નું Girnar 4 સારી છે ને?
કરાય કરાય, Girnar 4 તો કરાય, સારી
એટલે આપણે કારણ કેવું છે, ખેડૂતને સજેશન એટલા માટે કરવાની કે સારી વસ્તુ હોય ને તો ખેડૂત સુધી પૂગી શકે એમ. તો ખેડૂત મિત્ર, એ ખેડૂત મિત્રને કહેવાનું એવું છે કે Girnar 4 ખરેખર વાવેતર કરવા લાયક વેરાયટી છે. એટલે સારી ક્વોલિટીની કોઈ પણ જગ્યાએથી તમને બિયારણ મળતું હોય તો તમે લઈ શકો. એવું નથી કહેતા અમારી પાસેથી લ્યો, બાકી એના અમારી હેલ્પલાઇન નંબર નીચે આપેલા જ છે, અમારી પાસે તો છે જ, બરોબર છે. પણ છતાં તમને એમ લાગતું કે અમારે પાસે નથી લેવું તો બીજા પાસે પણ લઈ શકો, પણ વાવી શકો એમ.
વાવી શકાય.
અને બીજું, આ રીમઝીમ જીરું કેવું છે અત્યારે?
રીમઝીમ જીરું આ એકલા જોવો તમને વાવી જ શકાય.
એ વાવી શકાય ને? તો આ રીમઝીમ જીરુંનું પણ વાવેતર કરેલું છે. આજે આપણે ફિલ્ડ વિઝિટમાં આવ્યા હતા, કીધું કે આપણે ખેડૂત મિત્રને એકવાર, હા
હજી આમાં એકવાર દવા છાંટેલી છે. 45 દિવસમાં એકવાર દવા છાંટી.
બસ. અને તમારામાં અત્યારે સુકારાનો પ્રોબ્લેમ ક્યાંય છે?
ના, સુકારો નથી.
ક્યાંય નથી ને?
ના,
અને બીજું કે જીરો અત્યારે કેટલા વીઘાનું તમારે છે?
જીરું છે 9 વીઘા.
9 વીઘાનું. અને બીજ દર કેટલો રાખેલો છે?
બીજ દર 9 વીઘામાં મેં 22 કિલો વાવ્યું,
9 વીઘામાં 22 કિલો, એટલે માનો 2.25 કિલો જેવું થયું ને?
2.25 કિલો.
આ 2.25 કિલોનું વાવેતર છે અને 2.25 કિલોમાં પરફેક્ટ છે. એટલે હજી આની કરતાં કદાચ 2 કિલો વાવો ને તોય પરફેક્ટ થાય.
2 કિલો હોય તો હાલે.
એટલે તમે આ ખેડૂત મિત્રો જોઈ શકો આ જર્મિનેશન કઈ ટાઈપનું અત્યારે તમને જોવા મળે છે.
અને બીજો ખેડૂત મિત્રો, આ આપણે ભાઈની આ બીજું ખેતર છે, બે સામે સામે જ છે. આપણે ઓલું ખેતર કેટલા વીઘાના હતા? 4.5 વીઘાના. આપણું આ
હા, એ 5 વીઘા વાવ્યું, 4.5. બરોબર.
બે માં 4.5 એટલે 2 થી 9 વીઘા, બરોબર.
2 થી 9 વીઘા.
અને બાજુમાં તમે જોઈ શકો મરચીનું પણ વાવેતર કરે છે. અને મરચીનું તમે ખેડૂત કેટલા વર્ષથી વાવેતર કરો?
આજથી 3 વર્ષ.
3 વર્ષ. અને બીજું કે આપણે ખાસ તમારા ગોંડલ તાલુકાની અંદર આ તમે જીરું ક્યાંથી લાવ્યા હતા? રીમઝીમ,
હા, મને જુનાગઢથી પેલા જુનાગઢ મળે એ તો પાકું.
બરોબર. અમારે કંપની તમે હેલ્પલાઇનમાં ફોન કર્યો હોય, બરોબર?
તમારી કંપનીમાં, હા, હેલ્પલાઇનમાં મેં ફોન કરેલો, ત્યાંથી મને ગોંડલ પૂજા એગ્રોમાંથી નિલેશભાઈને ત્યાંથી લઈ ગયો.
હા હા, બરોબર છે. એટલે આપણે ખેડૂત મિત્રો બધે તાલુકામાં ડિસ્ટ્રીબ્યુટર હોય છે, બરોબર. એટલે કોઈ પણ ખેડૂત મિત્રને માનો ગોંડલ તાલુકામાં લેવો હોય તો તમે નિલેશભાઈ ત્યાંથી તમે લઈ શકો. એનું એગ્રો નામ છે પૂજા એગ્રો, બરોબર છે.
પૂજા એગ્રો.
તો તેમાં તમે ત્યાંથી પણ લઈ શકો. એટલે આપણે તાલુકા રીતે ડિસ્ટ્રીબ્યુટર હોય જ છે. છતાં કદાચ તમને ન ખબર હોય તો આપણે હેલ્પલાઇન નંબર આપેલા છે ને, એમાં તમારે ફોન કરીને પૂછી લઉં કે અમારા તાલુકામાં કઈ જગ્યાથી મળશે, જેથી કરીને તમારે જુનાગઢ લાંબુ ન થવું પડે અને આપણા તાલુકામાંથી અને આપણે ઓરિજિનલ બિયારણ મળી જાય એટલા માટે. તો આજે આ એના આગળ પાછળ બે ખેતર છે, એટલે બે ખેતરમાં આપણે બધું આપણે જોઈ લઈએ કે ઓલા ખેતરમાં પણ કેમ છે જીરું, તો આ ખેતરમાં પણ આ ટાઈપનું જીરું છે.
બંને એક જ દિવસે વાવ.
બંને એક દિવસે જ વાવેતર કરેલું છે.